નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના આપણે અત્યારના વિડીયોમાં વાત કરવાના છીએ, તમામ પેન્શનરો માટે અત્યારે જ આવ્યા છે એક ચોંકાવનારા સમાચાર. તો હવેથી નહીં થાય પેન્શનમાં વધારો. તો મિત્રો, કેમ આવા સમાચાર આવ્યા છે અને કેમ આપણે આવું કહી રહ્યા છીએ, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ જરૂરી છે. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કર્મચારીઓમાં આઠમા પગાર પંચની અપેક્ષાઓ વધુને વધુ વધી રહી છે. તો તાજેતરની વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ આવી છે. તો શું છે અપડેટ તેની વાત કરીએ તો અપડેટ મુજબ આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ એટલે કે લેટ થઈ શકે છે અને એકવાર તે લાગુ થઈ ગયા પછી કર્મચારીઓના પગારમાં ખૂબ જ નોંધપાત્ર વધારો જોવા મળશે. તો ચાલો આજના સમાચારમાં આ વિશે વિગતવાર જાણવાનો પ્રયાસ કરીએ મિત્રો. તો મિત્રો, એકવાર આઠમું પગાર પંચ લાગુ થઈ જાય પછી પેન્શન અને પગારમાં ખૂબ તોતિંગ વધારો થવાનો છે, પરંતુ તે ક્યારે લાગુ થશે તે પણ આપણા માટે જાણવું જરૂરી છે. તો પગાર પંચના અમલીકરણ અંગે કર્મચારીઓની અપેક્ષાઓ નોંધપાત્ર રીતે વધી ગઈ છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તો વધુમાં જો આઠમું પગાર પંચ મોડું થશે તો કર્મચારીઓને બાકી પગાર ચૂકવવામાં આવશે. તો ચાલો સમાચારમાં જાણીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે. તો મિત્રો, પગાર પંચનો અમલીકરણ જે લેટ થઈ રહ્યું છે, વિલંબ થઈ રહ્યો છે, તેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોની અપેક્ષાઓ પણ નોંધપાત્ર રીતે વધી ગઈ છે. અને આઠમું પગાર પંચ લાગુ થાય ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તો અહેવાલો અનુસાર વાત કરીએ તો કર્મચારીઓને વધેલા પગાર અથવા તો ભૂતકાળની ચૂકવણી મેળવવા માટે વધુ રાહ જોવી પડી શકે છે. જોકે સરકારે હજુ સુધી ફેરફારોની સત્તાવાર જાહેરાત કરી નથી. તો એવું માનવામાં આવે છે કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે.
ત્યારબાદ જોઈએ તો નાણામંત્રીએ સંસદમાં જવાબ આપ્યો છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ અંગે નાણાં રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ યોગ્ય સમયે નક્કી કરવામાં આવશે. તો તેમણે જણાવ્યું હતું કે કમિશનની ભલામણો સ્વીકારતાની સાથે જ જરૂરી બજેટ જોગવાઈઓ લાગુ કરવામાં આવશે. તેમજ આ સૂચવે છે કે સરકાર તેને ઝડપથી અમલમાં મૂકવા માટે પ્રયત્નશીલ છે, પરંતુ બાકી રકમ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ચૂકવી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ કેટલા સમયમાં લાગુ થશે? તો સરકારે નવેમ્બરમાં આઠમા પગાર પંચ માટે સંદર્ભની શરતોને મંજૂરી આપી હતી અને કમિશનને તેમનો અહેવાલ રજૂ કરવા માટે અઢાર મહિનાનો સમય આપ્યો છે. તેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે કમિશનનો અહેવાલ બે હજાર સત્યાવીસના મધ્ય સુધીમાં રજૂ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો રિપોર્ટ આવતાની સાથે જ સરકારની ભલામણોની સમીક્ષા કરવામાં આવશે અને ત્યારબાદ કેબિનેટની મંજૂરી અને નવા પગાર માળખાની સૂચના જારી કરવામાં લગભગ ત્રણથી છ એટલે કે થ્રીથી સિક્સ મહિનાનો સમય લાગી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને તેમના બાકી પગાર ક્યારે મળશે? તો ભૂતકાળના દાખલાઓ પર નજર કરીએ તો અગાઉના પગાર પંચના બાકી પગાર કર્મચારીઓને અગાઉના પગાર પંચના અંતની તારીખ સુધીમાં ચૂકવવામાં આવ્યા છે. તો વર્તમાન સાતમું પગાર પંચ જૂન બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, પરંતુ કર્મચારીઓને પહેલી જાન્યુઆરી બે હજાર સોળ. તેવી જ રીતે છઠ્ઠા પગાર પંચનો અમલ ઓગસ્ટ બે હજાર આઠમાં કરવામાં આવ્યો હતો, પરંતુ કર્મચારીઓને પહેલી જાન્યુઆરી બે હજાર છથી શરૂ થતા બાકી પગાર આપવામાં આવ્યા હતા. તો પાંચમા પગાર પંચના અમલીકરણમાં પણ વિલંબ થયો હતો, પરંતુ કર્મચારીઓને તેમના અગાઉના પગાર મળ્યા હતા. તેથી એવું લાગે છે કે કર્મચારીઓને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થતા આઠમા પગાર પંચ માટે બાકી પગાર મળી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.